આવી રૂડી અજવાળી રાત, રાતે રે રમવાની સરિયા રે માણારા. આવી રૂડી અજવાળી રાત, રાતે રે રમવાની સરિયા રે માણારા. રમિયા રે રમિયા પોર બે પોર, સાહેબજી તેડા મોકલે માણારા. ઘેર આવો, આ ઘેર આવો, ઘર કેરી નાર, અમારે જાવું ચાકરી રે માણારા. ઘેરે આવો સયરિયો નો સાથ, મેલીને સાયબા નહીં આવું રે માણારા. આવી રૂડી અજવાળી રાત, રાતે રે રમવાની સર્યા રે માણારા.
આવી રૂડી અજવાળી રાત રાતે રે રમવા નિસર્યા રે માણા રાજ. ખૂબ જ પ્રસિદ્ધ થયું છે, લોકપ્રિય થયું છે, સુપરહિટ થયું છે આ ગુજરાતી લોકગીત મિત્રો. ઘણા બધા આપણા ગુજરાતી મહાન કલાકારોએ પણ આ ગાયું છે. અને આજે હું આ તમને હાર્મોનિયમ પર કેવી રીતે ગાવું, શબ્દો અને સ્વર, થિયરી અને પ્રેક્ટિકલ આપને સમજાવી રહ્યો છું. તો હું મહેશ સોલંકી આપ સર્વ મારા વાલા દર્શક મિત્રો, અમારા પ્રિય સબસ્ક્રાઈબરો અને અમારી ચેનલમાં જોડાયેલા અમારા મહાનુભાવોનું સર્વનું હું અને અમારી યુટ્યુબ કમિટી વતી અમારી ચેનલ એમ એસ સોલંકીમાં હાર્દિક સ્વાગત કરું છું, ખૂબ ખૂબ અભિવાદન કરું છું. પધારો અમારી આ ચેનલમાં. સંગીતનું ખૂબ જ ઝીરો લેવલથી સમજણ અને જ્ઞાન આપવામાં આવી રહ્યું છે મિત્રો. અને થિયરી અને પ્રેક્ટિકલ બંને રીતે હું આપને હાર્મોનિયમ પર લાવી અને સમજાવી રહ્યો છું. તો જે દર્શક મિત્રોએ અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તેઓ સબસ્ક્રાઈબ કરે અને બાજુમાં જે બેલ છે એને બેલ દબાવી અને ઓલ વિડીયો કરો, જેથી અમારા દરેક પ્રકારના ક્લાસો, આખી ચેનલ અમારી તમારા મોબાઈલમાં ખુલશે. તો ચાલો દર્શક મિત્રો, હવે વધુ સમય નહીં બગાડતા હું આપને હાર્મોનિયમ પર લાવું છું અને હાર્મોનિયમ પર આપણે આ ગાવાનું છે. તો કેવી રીતે ગાવાનું છે, આને ખૂબ જ ભાવથી લહેરાઈને ગાવાનું છે મિત્રો. લોકગીત છે, ખૂબ જ ભાવથી ગાવાનું છે. તો પધારો હાર્મોનિયમ ઉપર. તો સર્વપ્રથમ મિત્રો, મેં આને ઊંચું ગાયું છે મિત્રો. આપ તમારા હાર્મોનિયમમાં પાંચ કાળી કરશો તો અમારા અવાજની સાથે મળશે. અહીંયા મેં છ સફેદ કરી છે, તો છ સફેદનો સાઉન્ડ તમારા હાર્મોનિયમમાં પાંચ કાળીથી આવશે. તો પાંચ કાળીનો સ્કેલ બનાવજો મિત્રો. પાંચ કાળીથી કયા સ્વરો લેવાના થાય તમે જોજો. સા રે ગ મ ગ રે સા. તો ફક્ત ચાર સ્વર છે, સા રે ગ મ મ ગ રે સા, આટલા સ્વરો છે મિત્રો. ખૂબ જ ઓછા સ્વરો છે, અલગ ટાઈપનું લોકગીત છે મિત્રો, ખૂબ જ લહેરાઈને ગાવાનું છે. તો જુઓ કેવી રીતે ગવાય છે. તો લખ્યું છે અહીંયા આવી રૂડી અજવાળી રાત. તો ત્યાં જુઓ મિત્રો, આવી તો આવી સાસા રે, આવી સાસા રે રૂડી ગગ અજવાળી મમ ગરે રાત. તો રાત ખેંચીને આવવાનું છે મિત્રો, રાત લખ્યું છે મિત્રો. ત્યાં જોજો, કોઈ કોઈ જગ્યા જોવા જેવી છે મિત્રો. રાત મગરે સા, અને પછી લખ્યું છે રાતે રે રમવા નિસર્યા રે માણા રાજ. તો જો રાતે રે સાસા રે રમવા ગ ગ ગ નિસર્યા રે, નિસર્યા રે એ બહુ ખેંચી નામ છે. મગરે મગરે સા નિસર્યા રે, અને રેમાં સા, અને માણા રાજમાં માણા, હવે માણા લખ્યું ત્યાં ગરે સા અને રાજ, રાજ ત્યાં એક સા આપતો ચાલશે. હવે બીજી લીટી મિત્રો આવી જ છે, તો પણ હું બતાવું છું તમને, તમે જો બીજી લીટી આવી જ છે, તમને બતાવું છું, તમે જો. એ રમ્યા રમ્યા સા સા રે ગ ગ પોર. અહીંયા મિત્રો પોર લખ્યું છે, પોર. મેં બે ત્રણ જગ્યાએ વાંચ્યું અને ઇન્ટરનેટ ઉપર સર્ચ કરીને જોયું તો ત્યાં પૂર લખ્યું છે. અને મેં પ્રફુલ્લ દવેનું એક લોકગીત સાંભળ્યું, એમાં પોર લખ્યું છે, તો પોર બરાબર છે મિત્રો, પોર પોર વાંચજો અહીંયાને. તો જો પોર પોર મગર બે પોર મમ ગરે સા, તો આ રીતે થયું છે. એ રમ્યા રમ્યા પોર બે પોર, પછી સાહેબોજી તેડા મોકલે રે માણારાજ. સાહેબોજી સા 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 રે તેડા ગગ મોકલે રે મગરે મગરે સા માણા ગ રે સા. તો આ રીતે થાય છે. અને મિત્રો, અંતરો પણ આ રીતે તમારે ગાવાનો છે. આના આ સ્વર છે. આ રીતે આ ઢાળ ઉપર આખો અંતરો ગવાય છે અને દરેક અંતરા આ રીતે તમારે ગાવાનો છે.